વિસાવદરમાં આ દિવસોમાં અનાજ ચોરીનો મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. ગઈકાલે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય Gopal Italia Visavadar police station બહાર પલાઠી મારીને ધરણા ઉપર બેસી ગયા હતા અને જ્યાં સુધી આ અનાજ માફિયાઓ સામે ફરિયાદ નોંધવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ તેમના ધરણા યથાવત રાખશે તે પ્રકારની ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારબાદ આજે મામલતદારની કચેરીએ જે અનાજની દુકાન ચલાવનાર વ્યક્તિ છે તેમને સાથે રાખીને ગોપાલ ઈટાલિયા પહોંચ્યા હતા, જ્યાં એક સાઠ વર્ષીય અનાજની દુકાન ચલાવનાર વૃદ્ધ વ્યક્તિ હતા, તેઓ મામલતદાર સામે જ રડી પડ્યા હતા અને આ ભાવુક દ્રશ્ય પણ સામે આવ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિસાવદરમાં આ દિવસોમાં અનાજ ચોરીનો મામલો ખૂબ ગરમાયો છે. આ બાબતે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા સવાલ ઉઠાવી રહ્યા છે. પ્રશાસન સામે તેઓ કહી રહ્યા છે કે અનાજ માફિયાઓ બેફામપણે અનાજ સગે વગે કરી રહ્યા છે. જે નાના દુકાન ધારકો છે, જેમની અનાજની દુકાનો છે, તેમના ત્યાં અનાજ નથી પહોંચી રહ્યું. આ ઘટનાને લઈને વિવાદ વકર્યો છે. આ બાબતના સંદર્ભમાં ગઈકાલે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોતે visavadar police સ્ટેશન બહાર ધરણા ઉપર બેસ્યા હતા. તેમણે જ્યાં સુધી એફઆઈઆર અનાજ માફિયાઓ સામે નહીં નોંધાય ત્યાં સુધી તેઓ ધરણા યથાવત રાખશે તે પ્રકારની ચીમકી પણ આપી હતી. તે મામલતદારે તેમને આ બાબતે કચેરી આવીને રજૂઆત કરવા માટે કહેતા આજે જે અનાજ ધરાવનાર સાઠ વર્ષીય વૃદ્ધ છે તેઓ મામલતદારની ઓફિસે રજૂઆત કરવા માટે પહોંચ્યા અને તેઓ પણ રડી પડ્યા હતા અને ભાવુક દ્રશ્ય સામે આવ્યા છે. અને શું રજૂઆત થઈ છે મામલતદાર કચેરી તે સાંભળી લો.
છાના રહી જાવ, રોવાનું હોય, લ્યો
હા,
સુગર સાહેબ, આપને સુગર સાહેબ, તમે બાબતમાં
છાના રહી જાઓ. સાહેબ, આ માફિયાઓના ત્રાસની નોંધ લેજો તમે.
હું આમાં વિગતો લઈ લઈએ છીએ અત્યારે.
આ તમે જુઓ, આ માફિયા વિસાવદરમાં અનાજ માફિયાનો સાહેબ તમને ખબર નહીં હોય. તમે આ જુઓ,
કાંઈ વાંધો નહીં, લઈ લઈએ છીએ જવાબમાં અને એના જવાબમાં આપણે
હું રાજકીય માણસ છું, કદાચ હું ખોટું બોલતો હોઈશ. આ બાપા તમને લાગે છે ખોટું બોલ્યો?
નહીં, બરાબર છે. નહીં નહીં, દાદાનો વહીવટ કેટલા બે દુકાનનો ચાર્જમાં છે પાસે,
સાહેબ, તમે આ બાબતમાં એફઆઈઆર તમે લખાવી છે?
સાહેબ, મેં ચાલી વર્ષ
પણ એમાં હું લખાવીશ, પણ
બોલો.
સાહેબ
મારે કેવું છે,
હા,
પીંડા ખાઈ મેં ચાલી વર્ષ આખી દુકાન, કોઈ દિવસ ક્યાંય ફરિયાદ નહીં. બહુ માર સાહેબને પૂછો, ઢગલ સાહેબ અહીંયા હતા એ હું રાજીનામું દેવા આવ્યો કે તમે સારા માણસ છો, દુકાન તમારી વ્યવસ્થિત છે, આ કોકે.
હું સમજી ગયો, હું પૂછી લે, પતી ગયું, પણ તમને હું બરાબર છે, પણ હું હવે જવાબ જે તપાસ કરીને કાઢ દઈને આ દુકાનો આ વેચ્યું છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ, એ મને હુકમ કરી દેશે કે નહીં આમાં પગલાં લેવા.
આ અનાજ માફિયાઓને તમે કઈ કરી શકો એમ છો મારા સાહેબ? દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર તો સરકારી વાત છે, એનો કોઈ મતલબ નથી. આ જે ચાર પાંચ અનાજ માફિયા વિસાવદરની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે છે, એને આવડું મોટું સરકારી તંત્ર કંઈ કરી શકે એમ છે? તમારાથી કંઈ થશે
એમાં
સાહેબ? આ મારે શું બોલવું, મારી પાસે શબ્દો નથી સાહેબ. માફિયાઓની તમે વાત જ જવા દો, તમારાથી કંટ્રોલ નહીં થાય. આમ ગરીબના પેટનું અનાજ ચોટવાઈ જાય સાહેબ, આપણને પેટમાં તો દુખવું જોઈએ ને.
આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ સાહેબ, તમે ગરીબ પરિવારમાં થશો, હું છું, આ બધા આપણે જે તે આપણો ભૂતકાળ જો, આપણે ગરીબ પરિવારના માણસો, આપણી જેવા બીજા ગરીબ બેન દીકરીના ચાર કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય અને આપણો જીવ ન બળે તો આપણે માણસ જ નથી રહ્યા સાહેબ, આપણે માણસ મટી ગયા હવે.
પ્રશ્ન એટલો છે.
સાહેબ, તમે લાલભાઈને ભલામણ કરી દો કે આ તારે વિતરણ ત્રણ દુકાનનું કરવાનું છે, કોઓપરેટર.
એ કરી દેશે, એ બેન કરી દેશે, બેન કરી દેશે,
કરી નિલેશભાઈ,
હા,
બેન કરી દેશે, એ ચિંતા કરો ભાઈ, થઈ જાય.
ધર્મેશભાઈ કે ભાણભાઈને ફોન કરી દેવાનો કે બાપાનું વિતરણ ઓગસ્ટમાં પૂરું.
હમ
હા હો હો કરી દે.
નકર પછી ઓલા કદાચ ઓલો ના પાડે તો એ ન કે મારે મારાથી કઈ થાય એમ નથી.
ના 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 ના, એ એ ચિંતા કરો માં તમે, એ તો બેને કહી દીધું.
નહીં, લેપટોપમાં કામ તો
થઈ જાય, તમારે હલાવી જશે.
ઈ
ભાણભાઈ જ કરે છે ને.
ઈ જ કરે છે, પણ ઓલો કદાચ
હા, તો ભાણાને કહી દઉં ને.
ના ના, એ બેને કહી દીધું, એ ચિંતા કરો માં
ના પાડે,
તો ઓપરેટિંગ બીજી દુકાનમાં કરે છે
સીતો ના પાડે.
તમે, બેન જરાક ધ્યાન રાખજો, બેન કરી દેશે, એ કોઈ ચિંતા નથી, એ થઈ જાય.
ધર્મેશ ગોધનભાઈ. એ તો થઈ જાય.
એ ઉપાધિ આજ તમે હુઈ જાઓ શાંતિ છે, છાના રહી જાઓ, બહુ રોવાય નહીં. આ છોકરા બેઠા છે ને સારું તો
ભાણભાઈને ફોન કરીને કહી દો
હા,
હમ
એને કે વિતરણ
ગોળી દઉં, ગોળી પી છે સાહેબ?
મોટા રાખો.
ગભરામણની ગોળી છે, લાવજો.
હા.
ના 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 ના.
એવું ન કરે કે આ બધી માથાકૂટો કે જે કંઈ થયું એના કારણે બાપાને દબાવી અને ભાણભાઈનું વિતરણ કરવા ન જાય.
એમ રહેવા દો.
રેગ્યુલર વ્યવસ્થિત વિતરણ પૂરું ઓગસ્ટનું કરવાનું. તેલ એમના ચલણ ભરેલું છે ને દાદાએ, તો એના છૂટા કરાવો ને પછી ચાર્જ છોડે તો એને વાંધો નહીં ને.
હમ હા બરાબર.
હવે આ દ્રશ્ય જોયા, ખૂબ જ ભાવુક દ્રશ્ય છે, જેમાં આ જે સાઠ વર્ષીય વૃદ્ધ છે તે અનાજની દુકાન ચલાવે છે, પરંતુ અનાજ માફિયાઓ તેમને હેરાન પરેશાન કરતા હોય અને તેમના હકનું અનાજ છે, ગરીબોના હકનું અનાજ જે ચાવ થઈ રહ્યું છે તેને લઈને પણ મામલતદાર કચેરીએ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં શું પરિણામો આવે છે અને ક્યારે કેટલા જલ્દી અનાજ માફિયાઓની ધરપકડ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan News જોતા રહો.